સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે કાર્યક્રમ યોજાયો. સાંસદ જસુભાઈ રાઠવા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વચ્છતાના શપથ સહિત વાહનોનું લોકાર્પણ કરાયું છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો હતો. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના શુભારંભ અન્વયે છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વચ્છતાના શપથ લઈ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ છોટાઉદેપુર નગરપાલિકાને સફાઈમાં ઉપયોગી ગાડીનું લોકાર્પણ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લાના આગેવાનો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનથી લઈ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી ઘર, નગર અને જિલ્લામાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે તેમ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું.
આજરોજ જિલ્લા પંચાયત છોટાઉદેપુર ખાતેથી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તથી લઈને બીજી ઓક્ટોબર માનનીય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી સેવા હી પખવાડિયા સપ્તાહ અંતર્ગત આજથી સ્વચ્છતા હી પખવા સપ્તાહની શરૂઆત કરવામાં આવેલી છે. પોતાના ઘરથી લઈને પોતાનું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય સૌ સ્વચ્છ કરી સૌ સાથે મળીને અલગ અલગ થીમમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવશે. આજના તારીખથી સેવા સેતુના કાર્યક્રમ પણ વિવિધ જગ્યાએ શરૂ કરવામાં આવેલા છે. સાથે જ સ્વચ્છતાલક્ષી સાધનોનું પણ અહીંથી લોકાર્પણ કરવામાં આવેલું છે. તો આ સત્તરમી સપ્ટેમ્બરથી લઈ બીજી ઓક્ટોબર સુધી વિવિધ જગ્યાએ, વિવિધ સ્થળો પર, દરેક જગ્યાએ આ સ્વચ્છતાનો કાર્યક્રમ ઉજવવામાં આવવાનો છે.